હાલ આજરોજ જે રાઇડ સંચાલકો સાથે વહીવટી તંત્રની જે મિટિંગ થઈ છે, તે મિટિંગની અંદર એવું ફાઇનલાઇઝ કરવામાં આવેલું છે કે એકવાર પ્લોટની હરાજીની પ્રક્રિયા પૂર્ણ થશે ત્યારબાદ જે તે પ્લોટ ઉપર જે આપણી મેળાની અપ્રૂવડ ડિઝાઇન છે, તે ડિઝાઇનને અનુરૂપ અલગ અલગ જગ્યાએ રાઇડ્સ ઇન્સ્ટોલેશન કરવા માટે થઈને પોતાની તમામ બ્લુપ્રિન્ટ્સ અને ચાર્ટર્ડ એન્જિનિયર્સના રિક્વાયર્ડ સર્ટિફિકેશનની સાથે આપણા પોલીસ કમિશનર કચેરી ખાતે લાઇસન્સ બ્રાન્ચમાં અપ્લાય કરશે અને તેનું પ્રોપર સ્ક્રુટિની થયા બાદ જે રાઇડ સેફ્ટી ઇન્સ્પેક્શન કમિટી છે તેના દ્વારા રાઇડ ઇન્સ્ટોલેશન થયા બાદ જે કંઈ પણ અ, જરૂરી સર્ટિફિકેશન છે એ મુજબની જ તે રાઇટ રાઇડ્સ જે છે એ ઇન્સ્ટોલ કરવામાં આવી છે એની ખરાઈ કરીને ત્યારબાદ પરફોર્મન્સ લાઇસન્સ આપવામાં આવશે. જે રિવાઇઝ ગાઈડલાઇન્સ આવી છે તેની અંદર ફાઉન્ડેશનને લગત અને અન્ય જે ટાઈમ લિમિટ છે લાઇસન્સ આપવાને લગત, તે બધું જે રિવાઇઝ કરવામાં આવ્યું છે, તો તે રિવાઇઝડ ગાઈડલાઇનને પણ આપણે અનુસ અનુસરીશું. અ, તમામ મેળાઓ જે કંઈ પણ છે તે લોકોને આ જે રિવાઇઝ ગાઈડલાઇન્સ અને જે કંઈ પણ આપણા એસઓપીના નીતિ નિયમો છે તેને અનુરૂપ જ તે આપણે આપીશું. કોઈને અલગથી આપણે સિંગલ આઉટ નહીં કરીએ. અને એને લગત જે કંઈ પણ આપણી જે રિવાઇઝ એસઓપી છે એ પણ આપણી પાસે પીડીએફ સ્વરૂપે અવેલેબલ છે. તમામ ચાર્ટર્ડ એન્જિનિયર્સ જે છે તેઓને પણ આપણે પહોંચતી કરી દીધી છે, એટલે તમામને અનુરોધ પણ કરેલ છે કે તેના લગત જે કંઈ પણ ડોક્યુમેન્ટ્સ છે એ સમય મર્યાદામાં જમા કરાવે, જેથી કરીને સમય મર્યાદાની અંદર આપણે તે લોકોને લાઇસન્સ આપી શકીએ. પછી લાસ્ટ મિનિટ રશ આવે અને એકદમથી હવે અમને એકદમથી આપો, તો એ કોઈ પણ ડિપાર્ટમેન્ટ માટે શક્ય ન બને. એટલે તમામ જે કંઈ પણ મેળાના સંચાલકો છે તેમને અનુરોધ પણ છે કે જ્યારે પણ પરફોર્મન્સ લાઇસન્સ માટે પોતાના ડોક્યુમેન્ટ સબમિટ કરે, એ ડોક્યુમેન્ટ્સ તમામ જે આપણા એસઓપીના ગાઈડલાઇન્સના એનેક્શર મુજબના છે તે એ જ સમયે સબમિટ કરી દે અને ત્યારબાદ કમિટી પોતાનું સ્ક્રુટિનીની કામગીરી તાત્કાલિક શરૂ કરી દે. જે રિવાઇઝ ગાઈડલાઇન છે તે મુજબ કોઈપણ સંચાલક એપ્લિકેશન કર્યા બાદ ત્રીસ દિવસની સમય મર્યાદામાં તેને પરફોર્મન્સ લાઇસન્સ આપવાનું હોય છે, પરંતુ આપણને પણ ખ્યાલ છે કે એ લોકો અપ્લાય કરશે એના પંદર દિવસમાં આપણો મેળો હશે, એટલે અમે ટ્રાય કરીશું કે એ પંદર દિવસની અંદર જ આખી વહીવટી પ્રક્રિયા પૂર્ણ કરીને આપણે જે થર્ટી ડેઝ છે એને પણ આપણે ઓછા કરીને ફિફ્ટીન ડેઝ સુધી લઈ આવીશું. પરંતુ તેના માટે થઈને તમામ સંચાલકોનો અમારે ખાસ સપોર્ટ જોશે કે તે લોકો સંપૂર્ણપણે પ્રોપર સર્ટિફિકેશન સાથેના બધા ડોક્યુમેન્ટ્સ રજૂ કરે. જે કંઈ પણ રાઇડ્સ છે એ તમામ રાઇડ્સ પ્રોપર સેફ છે. તેની અંદર પબ્લિક કોઈ પણ પ્રમા પ્રકારે બેસશે તો કોઈ ઇશ્યુ આવે એમ નથી. તે મુજબના પ્રોપર ટેસ્ટિંગ સાથેના સર્ટિફિકેશન એમના જે ચાર્ટર્ડ એન્જિનિયર્સ જે હશે એ રજૂ કરશે, તો એ ચાર્ટર્ડ એન્જિનિયર્સના સર્ટિફિકેશન અને રાઇડ સંચાલકના સોગંદનામા, આ બંનેના આધારે આગળ ટેસ્ટિંગની પ્રક્રિયા હાથ ધરીને ત્યારબાદ લાઇસન્સ આપવામાં આવશે.